ઉપલેટા પંદરમી તારીખે દિવસે અંદાજિત બે વાગ્યાની આજુબાજુ વન વિભાગ દ્વારા પાનેલી ખારસીયા રોડ ઉપરથી ઝડપી પાડેલ લાકડું અનઅધિકૃત હોવાનું બહાર આવ્યું. ઉપલેટા forest વિભાગના કોલકી રાઉન્ડ forest ચંદ્રવાડિયા દ્વારા અધિકારીઓએ મળેલી બાતમીને આધારે paneli kharasiya રોડ ઉપર પસાર થઈ રહેલા લાકડાના ટ્રકને અટકાવતા અને તપાસ કરવા મોજીરા નર્સરી પર લાઈ લેવાનું કહેતા ડ્રાઈવર અને અન્ય શખ્સ મોજીરા નર્સરી ખાતે ટ્રેક લઈને આવેલ પછી ત્યાંથી ટ્રક રેતો મૂકી ફરાર થઈ ગયા હતા. ઝડપાયેલા ટ્રકને ઉપલેટા મોજીરા પાસે આવેલ નર્સરી ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યારે લાકડાની ગુણવત્તા અને જાત તપાસવામાં આવતા આ લાકડું સાગ, ગુંડો, લીલી આમલી, લીમડો, પીપળો હોવાનું બહાર આવ્યું હતું. પકડી પાડેલ ટ્રકમાં અંદાજિત સો મણ જેટલા લાકડા હોવાનું જાણવામાં આવ્યું હતું. ઝડપાયેલ ટ્રકની કિંમત ચાર પોઈન્ટ પાંચ લાખ તેમજ તેમાં રૂપિયા દસ હજારનું લાકડું મળી કુલ ચાર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલ લાકડામાં સાગ, બુડો, જલતો, ફાર્મ, પીપળો, લીમડો, ખાટી આંબલી જેવા જાતના લાકડા હોવાનું બહાર આવતા forest વિભાગ ચોંકી ઉઠ્યું હતું. આ લાકડા અનઅધિકૃત રીતે ક્યાંથી કપાઈને આવ્યા છે તેની તપાસ હાથ ધરી હતી. kolki forest રાઉન્ડના ચંદ્રવાદીના અહેવાલના આધારે વધુ તપાસ Upleta range forest officer B M Baraiya ચલાવી રહ્યા છે, જ્યારે ટ્રક મૂકીને ફરાર થઈ ગયેલા બે શખ્સોની શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.